સૌથી પહેલા ટીવીની અંદર સમાચાર જોયા તો ગુજરાત સરકારના અમુક મિનિસ્ટરો લડી લડી લડીને પચે પડતા કલાકારો. મેં ટીવી હોમે અડધો કલાક જોઈ રહ્યો, કીધું મારા વાળો કોઈ દેખાય, મારા વાળો કોઈ દેખાય, કોઈ દેખાય, મારો ક્ષત્રિય ના દેખાણો. આ લોકો એમની જાતને ગુજરાતની ભૂમિ ઉપર સમજે છે શું? આજનો અન્યાય નથી વિક્રમભાઈ. કદાચ તમને યાદ હોય તો સૌથી પહેલા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમે પગ મૂક્યો તાર એક વાર પીયુને મળવા આવજે, એનો પ્રીમિયર શો મારા ગામમાં થયો હતો.
પાર્ટી કોઈ પણ હોય, પક્ષ કોઈ પણ હોય, પણ સમાજ પહેલો. હું આજે ધારાસભ્ય બનીને તમારી વચ્ચે નથી આવ્યો, પૂર્વ ધારાસભ્ય નથી સાહેબ, ક્ષત્રિય ઠાકોર સમાજનો દીકરો છું, એટલા માટે મારું લોહી ઉકળી ઉઠે છે કે મારા સમાજને અન્યાય થયો છે. કાલે મને ટિકિટ આપે કે ના આપે, કોઈ પક્ષ મને ગણે કે ના ગણે, પણ મારો સમાજ પહેલા. સમાજ એમ કે છે ને કે એ ખપી જવાનું છે આ ધરતીમાં, તો ખપી જવા પણ તૈયાર છીએ, પણ સમાજનો અન્યાય સહન નહીં કરીએ.
ગાઈસ, આજના મારા નવા વ્લોગમાં આપ તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી. તો આજે અમે આવ્યા છીએ, શું છે ભાઈ, ઠાકોર સ્નેહ સંમેલન. તો ગાઈસ, વિક્રમજીના આમંત્રણના આપીને આવ્યા છીએ અમે આજે ઠાકોર સ્નેહ સંમેલનમાં. અહીંયા આજે બહુ જ પબ્લિક ભેગું થયું છે. આ તો શરૂઆત છે ગાઈસ.
હજી ઝૂમ કરી કરીને
શું છે?
થોડું એને મોં દેખાય.
બસ.
પેલા મંડપવાળા ભાઈને કે ઉપર જતો રે બેટા. આ બીજા અન્ય કલાકારોનું સંમેલન, આ સંમેલનની અંદર દરેક કલાકારોની સાથે એમના ચાહકો આવે, ભાઈબંધો આવે, બહુ સારી વાત છે. પણ
વિક્રમભાઈ ઠાકોર અહીંયા સ્ટેજ ઉપરથી થઈ જશે. આપણા ઘણા આગેવાનો આવે છે.
હલો,
વિક્રમભાઈ પણ આવી રહ્યા છે.
સુપરસ્ટાર વિક્રમ ઠાકોર પણ સ્ટેજ ઉપર પધારી રહ્યા છે.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
સાથે સાથે અભિજીતસિંહ બારડ.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાહેબ 10, 15, 20 વર્ષ તમને ખબર છે એ મૃતપ્રાય તરફ જઈ રહી હતી અને સાહેબ એને જીવંત કરવાનું જો કોઈ કામ કર્યું હતું આ બિરલાએ કર્યું છે. વિક્રમ ઠાકોર સાહેબ ગુજરાતી જઈ રહ્યા હતા, પરંતુ સાહેબ ઠાકોર સમાજના બિરલા એક ઠાકોર સમાજનું રતન, એના કારણે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે. અને સાહેબ પિક્ચરો કેવા બનાયા, ખેડૂત એક રક્ષક. તમે એક વિચાર કરો કે આ ખેતી પ્રધાન દેશ છે અને આપણે જે ધાન ખાઈએ છીએ, ઘઉં, બાજરી, જુવાર, સાહેબ એ ખેડૂત કાળી મજૂરી કરી અને પોતાના ખેતરમાં એ મજૂરી કરે છે ત્યારે આપણા ઘર સુધી અનાજ પહોંચે છે. એ ખેડૂત એક રક્ષક જેવી ફિલ્મ, દીકરી વાલનો દરિયો, સાહેબ આવા સમાજની અંદર સારા મેસેજ જાય, સારા સંસ્કારો આવે એવી ફિલ્મ આ વિક્રમભાઈએ બનાવી, પરંતુ એવોર્ડ ના મળ્યો. તમે વિચાર કરો, દુઃખ એટલે નથી આપણને, ખાલી વિક્રમભાઈ વિધાનસભા પૂરતું દુઃખ નથી મને. અહીંયા બેઠેલા તમામ કલાકારો, તમામ આગેવાનો, બધાના નામ નહીં બોલું, પણ વિનંતી એટલા માટે કરીએ છીએ કે સાહેબ કાંકરિયા કાનવિનલ થાય, ઠાકોર સાહેબ એ નીકળે ને એટલે ભલભલાના વજા ગગડી જાય એવી એક જમાનાની વાત હતી. પણ સાહેબ આજે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના માટે વિક્રમભાઈ આ બહુ જ સારું કામ કર્યું છે. અને સૂચન મારું એક જ છે, વધારે વાત નહીં કરું, ઘણા બધા વક્તાઓ છે અહીંયા બેઠેલા તમામ કલાકારોને કહું છું, એક જ એવું સૂચન છે કે પાર્ટી કોઈ પણ હોય, પક્ષ કોઈ પણ હોય, પણ સમાજ પહેલો. હું આજે ધારાસભ્ય બનીને તમારી વચ્ચે નથી આવ્યો, પૂર્વ ધારાસભ્ય નથી સાહેબ, ક્ષત્રિય ઠાકોર સમાજનો દીકરો છું, એટલા માટે મારું લોહી ઉકળી ઉઠે છે કે મારા સમાજને અન્યાય થયો છે.
કાલે મને ટિકિટ આપે કે ના આપે, કોઈ પક્ષ મને ગણે કે ના ગણે, પણ મારો સમાજ પહેલા. સમાજ એમ કે છે ને કે એ ખપી જવાનું છે આ ધરતીમાં, તો ખપી જવા પણ તૈયાર છીએ, પણ સમાજનો અન્યાય સહન નહીં કરીએ. એટલે આપ સૌ યુવાનોને વિનંતી કરું છું કે આવનારા દિવસોની અંદર જે પણ રણનીતિ નક્કી થાય, અહીંથી પતી નથી જતું, તમે એટલું સમજી લેજો. આ તુલસી પાર્ટી પ્લોટ તો એક ટેલર જ છે ખાલી હજુ. સમગ્ર ગુજરાત.
હું પણ મારા જિલ્લા વતી માતરની અંદર ટૂંક સમયની અંદર એ તારીખ આપે એ તારીખે હું તમામ કલાકારોનું સ્વાગત કરવા, સન્માન કરવા માટે આજે હું અહીં તારીખ લેવા પધાર્યો છું. ત્યારે માતરની અંદર એમનું સન્માન થાય, એમનું સ્વાગત થાય અને આપ સૌ માતરના આગળ પધારો. આપ સૌને હું જાહેર આમંત્રણ આપું છું. આપ સૌ પધાર્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હેલો. તો આજે આપણે સૌ ભેગા થયા છે. શા માટે ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ, પણ ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનો પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, અને એનું અપમાન થાય ચલાવી લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને અમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા તે બદલ હું પોતે ડોક્ટર રાજ શેખાવત આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ક્ષત્રિય કરણી સેના સાહેબ તમારી સાથે છે. આર પારની જ વાત કરું. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો? કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો તમે શું વાત કરો છો? અરે એમના સન્માનની મેં જરૂર નથી, એમના સન્માનની મેં જરૂર નથી. જો વિક્રમ ઠાકોર ઉભો થાય ને સાહેબ, તો ભીડ કોના સાથે હોય? એમના સાથે હોય ભીડ? એમને કોઈ ઓળખે છે ભાઈ? આ મંત્રીઓને કોઈ ઓળખે છે? આ નેતાઓને કોઈ ઓળખે છે? હીરો કોણ છે? મીડિયા જોઈ લો ભાઈ, સન્માનની જરૂર છે અમારે, સન્માનિત છે. આ સમાજે સન્માનિત કર્યું છે ને. 31% છીએ એટલે આપણે ગુજરાતમાં 31% છીએ. કેટલા? આ બધા ભેગા થઈ જાય તો એટલે ભેગા થાઓ ને. મારું એક માત્ર લક્ષ્ય છે મારા ભાઈઓ બહેનો, આ છે ને આપણે જે ભાગલાઓ પડી ગયા છે બધા, ક્ષત્રિય એટલે ક્ષત્રિય, ચાહે ગરાજદાર હોય કે કાઠી, કારડિયા, નાડોદા, હાટી, માૈયા અને ક્ષત્રિય ઠાકોર, આપણે તમામ ક્ષત્રિય છીએ. આપણે સૌ 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવવાની આવશ્યકતા છે. આજે આવી ગયા ને, જો હું ગરાજદાર બેઠો છું અહીંયા, અહીંયા ઘણા બધા તમામ ઠાકોર છે ને ક્ષત્રિય છે ને બીજા ઘણા બધા કાઠી કારડિયા બધા અહીં બેઠા છે અહીંયા, છે કે નહીં? આવી ગયા ને મંચ ઉપર? હવે કોઈના બાપાની તાકાત હોય ને તો અપમાન કરીને બતાવે.
બે કલાકારો પણ બાકી છે, હજુ આવવાના છે, એટલે બધા શાંતિ રાખો. અને બધાને વિનંતી છે કે બધા નીચે બેસી જાઓ.
પોતપોતાની જગ્યા પીર કી જય,
બોલો રામા હાથીજી મહારાજ કી, વેલનાથ બાપુની.
જય જય.
તો બધાને રામાપીરની સોગંદ છે, બધા નીચે બેસી જાઓ, બેસી જાઓ ભાઈ.
સરકારની અવાજ રજૂ કરવાનું.
ભાઈ ભાઈ,
આપણે ભારત દેશમાં તમે જોતા હશો કે સરકાર ગમે એની હોય, સરકાર કોંગ્રેસની હોય, સરકાર ભાજપની હોય, સરકાર આમ આદમી પાર્ટીની હોય, પણ દેશનું રક્ષણ તો કોણ કરતું હોય છે? સૈનિક કરતા હોય છે ને.
એ હાચું.
એટલે હું આ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજનો સૈનિક છું.
ભાઈ ભાઈ
સમાજને કઈ જગ્યાએ અન્યાય થાય છે, કઈ જગ્યાએ સમાજની અવગણના થાય છે, એનો સૌથી પહેલો ગુજરાતમાં અવાજ નવઘણજી ઠાકોરનો હોય.
ભાઈ ભાઈ, હાચું.
અને અન્યાય કરવા વાળું ગમે એવડું મોટું માથું હોય, એના બાપની હાડાબારી ના રાખે અને વગર ઠાકોર. સૌથી પહેલા ટીવીની અંદર સમાચાર જોયા તો ગુજરાત સરકારના અમુક મિનિસ્ટરો લડી લડી લડીને પચે પડતા કલાકારો. મેં ટીવી હોમે અડધો કલાક જોઈ રહ્યો, કીધું મારા વાળો કોઈ દેખાય, મારા વાળો કોઈ દેખાય, કોઈ દેખાય. મારો ક્ષત્રિય ના દેખાણો, મારો ગુજરાતનો કોળી સમાજ ના દેખાણો, મારો ગુજરાતનો ભરવાડ સમાજ ના દેખાણો, મારા ગુજરાતનો રાવળ યોગી સમાજ ના દેખાણો, ગુજરાતનો દેવી પૂજક સમાજ ના દેખાણો. આ લોકો એમની જાતને ગુજરાતની ભૂમિ ઉપર સમજે છે શું? આજનો અન્યાય નથી વિક્રમભાઈ, કદાચ તમને યાદ હોય તો સૌથી પહેલા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમે પગ મૂક્યો તાર એક વાર પીઓને મળવા આવજે, એનો પ્રીમિયર શો મારા ગામમાં થયો હતો.
પણ શું છે, આ બધા તમને કહું છું કે આ બધું થવાનું કારણ શું ખબર છે? ઠાકોર સમાજ બહુ મોટો છે, પણ બિખરા હુઆ સમાજ, बिखरा हुआ समाज कभी राजा नहीं बन सकता, क्योंकि समाज और परिवार अंदर अंदर आपस आपस में लड़कर झगड़ कर दूसरों को राजा बनाता है। આવી દશા ઠાકોરોની થઈ છે, બરાબર ને? એટલે આ ઠાકોર સમાજ આટલો મોટો, પણ સાહેબ બધા આગેવાનો, બધા આગેવાનો શું કરવાના, શું કરવાના?
એ રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ. રજવાડી છીએ અમે, મોન ભેર રહીએ. ક્ષત્રિય ઠાકોર અમે કહેવઈએ. Thank you so much.
એ હાચું હાચું હાચું.
આ બધાનો દિલથી આભાર, આ બધાનો thank you, thank you. જય માતાજી.
હેલો.
ખૂબ ખૂબ આભાર.